શિવાભાઈ તૈયાર થઈ ગયા છે. જો આપણે નવું ટી શર્ટ પહેરીને, અને આ જો અલ્પેશભાઈ બેઠા છે અહીંયા. આ ભાઈ જો બ્લેક કમાન્ડો, આ જો ભાઈ ગંજી. ચાલો તો બધાને જય ગિરનારી. અને વરસાદ પડી ગયો છે ને હવે નીકળી જાય છે આપણે ગિરનાર ચડવા માટે. બધા અહીં સીધું ઉઈ જાવ ને. હાલો તો અહીંથી જઈએ છીએ આપણે સીધા ગિરનાર. ચાલો વરસાદમાં આપણે ગિરનાર ચડવાનો છે. તો આખા ગિરનારનો તમને વ્લોગ આવી જશે, એટલે અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. હાલો તો આપણે ભોળાનાથના દર્શન કરીને સીધા હવે જય ભોળાનાથ કરીને નીકળી જશો આપણે ડુંગરો ચડવા માટે. ગિરનારી. હાલો તો નીકળી જશે હવે. અને જો અહીંથી આપણે દાદરા સ્ટાર્ટ થાય છે આપણે, જો આપણે અહીંયાથી આપણે સ્ટાર્ટ થાય છે. તો જો આ બધા જાય છે આપણે. જો આપણી ગેંગ બધી ચડવા મળી છે, તો હાલો આપણે પણ ચડવા મળીએ એટલા માટે. જો અહીંયા પ્લાસ્ટિક આપણે છે ને ચેક કરે છે એટલા માટે, કેમ કે ના બધા કચરા વધારે કરે છે ને એટલે માટે આ પ્લાસ્ટિકનું મનાય છે, એટલે કોઈ પ્લાસ્ટિક લઈ જવાની મનાય છે, એટલે નહીં લઈ જવાના. આપણે બોટલ લઈએ કે લઈ જવાની મનાય છે આપણે, એની સ્પેશિયલ બોટલ આવે ને એ જ લઈ જવાની આપણે. જો અહીંયા બોર્ડ મારેલું છે ને આપણે પર્યાવરણને બચાવીને એ જ બોટલ હાલે અહીંયા. એટલે અહીંયા છે ને કાંઈ વસ્તુ ને. ચાલો હવે આપણે નીકળી જઈએ છીએ. જય ગિરનારી. તો બધાને આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આપણે ફૂલ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં આવી જશે, એટલા માટે તમે બ્લોગમાં બન્યા રહેજો. આજે મયુરભાઈ આગળ ચડવા મળ્યા છે. પાપડી ને એવું બધું બધું ખાય છે. જો અહીંયા, જો અહીંથી શરૂ જો વાગી ગયું માથામાં. ડોન મને હાલાવે છે મયુરભાઈ ના ભાઈબંધ. આવડા બધા તો ઉતરીને આવે છે આપણે. હા તો આપણે Vlog by Vipul, vlog by Vipul. ચલો ઘણા તો ઉતરી ગયા છે ને અમે ચડીએ છીએ હજી તો. જાય છે અહીંથી જો આપણે આપણે સાતસો પગથિયા ચડીએ ને એટલે અહીંયા જો પાણીનો પરબ આવે છે, અહીંયા ઠંડામાં ઠંડુ પાણી મળી રહેશે. સાતસો આઠસો ચડવાનું. અને આ જો આપણે નીચેનો નજારો જો અહીં. હાલો ભાઈ, જો હિતાભાઈ પોરો ખાઈ લીધો છે. કેમ રહ્યો ભાઈ, કેમ રહ્યા છે? ચડાઈ જશે કે? હા ભાઈ, ચડાઈ જશે હો ભાઈ.
બોલાય એમ છે નહીં.
અને સામે ડુંગરો છે ને એ બહુ ઊંચો બધાય છે. એ જરાક કોમેન્ટ કરી દેજો ને કયો ડુંગરો છે આપણે ગિરનાર પાસે. તો આપણે નાનું બચ્ચું છે ને જો વાંદરાનું, જો પ્રેક્ટિસ કરે છે. જો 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 કોઈ શીખીને ન આવે, જો એ તે શીખે છે. જો જો શીખે ઓલો આમ જો વાંદરાનું. આ રોપ છે જો હીરભાઈ જો આ આગળ થઈ ગયા છે ને બેઠા છે અહીંયા
बहुत आगे चली गया.
ને આવડે આયલા આવે છે. તો આપણે આ કાકા છે ને હિન્દી બોલે છે ને આપણી સાથે છે, એ પણ આપણી સાથે ગિરનાર ચડે છે. તમારી એજ કેટલી કેટલી હો ગઈ છે? સિક્સટી એટ એટલે અડસઠ અડસઠ વર્ષ છે તો કાકા અત્યારે ગિરનાર ચડવા જાય છે અને એ અમારી સાથે જ આવે છે. તો એ કાકાની પણ ચેનલ છે અને એ અમારી સાથે ચડશે. તો હાલો અમે નીકળીએ છીએ અહીંથી. તો બધા આપણે સાથે જ જાશું. ગિરનાર ચડવાનું મોસમ બહુ મસ્ત છે એટલે સારું મજા આવે છે બધાને. ને વરસાદ પડી ગયો એટલે મોસમ આમ આપણે આખું પૂરું જુનાગઢ બતાવી દો. બંગલાને બતાવી ને એ ભવનાથ છે, ભવનાથ ભવનાથ. હા જો ભવનાથ બતાવી છે એટલે બંગલા બંગલા મનીષભાઈ ખાય છે. અને આ ભાઈનું મોઢા ઉપરથી તમને કેમ લાગે છે જરાક કોમેન્ટ કરી દેજો ને.
થાયકા કે નથી થાયકા?
અહીંયા પવન ખાવો હોય તો અહીંયા આવી જાઓ. હે હે એસા બોલ રહા હે. જો એકદમ ક્લિયર હો. વાહ, ઓલા પણ એમ છે ને પાછળ સિવો છે, ઓલું સિટી છે. હે હા જો આ ભવનાથ છે ને પાછળ છે બધા ને, જો આ સિટી છે. જો બહુ મસ્ત અહીંથી વ્યૂ આવે છે. જો જો આપણે અહીંથી વેલનાથ બાપુ જવાય છે, તો અત્યારે વરસાદને ધુમ્મસ ને કોઈ પબ્લિક નથી એટલે આપણે નથી જવાનું, કેમ કે ટાઈમ નથી અને સાંજે મોડું થઈ જાય એમ છે. એટલે આપણે છે ને વેલ વેલનાથ બાપુની જગ્યાએમાં જવા માટે એનો વ્લોગ પણ નહીં આવી શકે અને જઈ પણ નહીં શકીએ. કોઈ નહીં વેલનાથ બાપુ જવું હોય તો અહીંથી ત્રણ કિલોમીટર થાય ને અહીંયા પગથિયા નથી ને રસ્તો થોડોક ભયાનક છે અને ના કોઈ લોકો હોય ને, અને બહુ ત્રણ કિલોમીટર જેટલું અંદર છે. તો અહીંથી વેલનાથ બાપુ જવાય, તમે જોઈ શકો છો.
સ્વર્ગની સીડી હો ભાઈ, સ્વર્ગની સીડી. આ પહાડ છે, જોઈ લો તમે. અને આ જોવો નીચેનો નજારો જોઈ શકો છો. હેલો ગાઈસ, મજા આવે છે ચડવાની? થાક તો નથી લાગ્યો છે. અંબાજી આવે પછી ખબર પડે કે કેટલો થાક લાગે. અને જો બધા ઉતરે છે, અમે ચડીએ છીએ હજી. અને જો અમારી સાથે ભાઈ થાકી ગયા છે, અલ્પેશભાઈ. જો તમે આ જો, આ તો મોજમાં છે ફૂલ. આપણે મોજમાં છે હો. જય ગિરનારી. પાણી ભરી લઈએ આપણે બોટલ લાઈનમાંથી.
Pure natural.
Hello guys, તો હું ને મારો મિત્ર બે જો પાછળ રહી ગયા છે ને જાય છે મસ્તી હો ભાઈ.
હાલો ભાઈબંધ, જે નહોતા આવવાના એ રહી ગયા ને અમે વહી આવ્યા.
રહી ગયા ને, કીધું હતું વિશાલ નો આવ્યો ને તું તો રહી ગયો, અમે તો જાય છે. તમે ધ્યાન રાખો. હા, જય ગિરનારી. આ કાકા જો, આ ભાઈ માથેથી બોટલ લઈને આવે છે. આપણે ખાલી થઈ ગયો, માથેથી ભરીને ખાલી થઈ ગયો. જો ઉપર ભરેલો ચડાવવાનો ને ખાલી. ઓલો એ વાંદરો છે ને, એ વાંદરો નથી, આપણો ભાઈબંધ છે, આગળ થઈ ગયો છે. અને જો બેઠો છે, લાગે અત્યારે અહીંથી વાંદરા જેવો, પણ એ વાંદરો નથી, આપણો ભાઈબંધ છે. અને આ જો આપણે ભાઈ, આ તમે જો. જય ગિરનારી.
જય ગિરનારી.
ફૂલ બાકા ઝીકી હો ગિરનારમાં, ફૂલ બાકા ઝીકી. ચાલો વરસાદે મજા મોજ ગિરનાર ચડવાની હો. સ્વર્ગની સીડી એટલે જુનાગઢ. આવી જાઓ મારા કલેજા બધા.
ફૂલ વરસાદમાં ફૂલ મોજ.
હા, મોજા મોજ હો કલેજા. છોટુ, કેટલા વર્ષનો તું? કેટલા ये यस कितना बड़ा?
બહુ ભણે.
बहुत बड़ा है तो अभी गिरनार चढ़ के आया है। हिंदी में बात कर सकते हो? वो यूपी से आया है भैया, गिरनार चढ़ने के लिए आए हैं।
बहुत बड़ा आदमी है।
हाँ।
મજા જ આવે છે. ધુમ્મસના કારણે નીચે કાંઈ બતાતું નથી અને અડધે સડી ગયા છે, એટલા માટે આવડા જો પાછા હાલ્યા આવે છે. હજી બસ દસ હજાર કે હજાર પગથિયા છે મોટા. આવડા પર જો ઉતરે છે આપણે. કયું ગામ ભાઈ તમારું? સાયલાથી આવેલા છે આપણે.
સાત હજાર પગથિયા છે.
સો સાત હજાર પગથિયા છે એમ કે છે આપણે ભાઈ.
હા, જય ગિરનારી,
જય ગિરનાર. બધા જય ગિરનારી કરતા કરતા જાય છે.
જય ગિરનારી.
આવજો તો બધા મોટા મળીએ ક્યારેક.
હા, પાછળ પાંચસો નોટ લઈ લાવો.
એટલે પાંચસો ની not mobile પર ભાળી ગયા છે કે લાવો લાવો. કેવો મસ્ત દેખાય છે, લીલ લે ઝાડવાનું બધું છે આપણે તો ઝીણા ઝીણા. હા જો તમે જોઈ શકો છો. આપણે ફાઇનલ મિત્રો તો અંબાજી પહોંચી ગયા છે અહીંયા. આ જો અંબાજીનો ગેટ આવી ગયો છે. જો આપણે અંબાજીનો ગેટ આવી ગયો છે ને આપણે પહોંચી ગયા છે ને મયુરભાઈ આગળ ગયેલા છે ને બીજા આપણે ચાર મિત્રો છે ને એ પાછળ છે. તો અંબાજી પહોંચી ગયા છે. થાક તો થોડો થોડો લાગ્યો છે બધાને, ઓલા પાછળ છે ને વધારે લાગ્યો છે. અને અમે તો અંબાજી પહોંચી જઈએ તો અંબાજીનો ગેટ આવી ગયો છે આપણે. જોયો તમે તો આપણે અંબાજી પહોંચી ગયા છીએ મંદિરે. ના જો બધા સુંદડી અહીંયા બાંધે અંબાજી માતાની.
અરે પાણી પી લીધે માલ બનાવો.
હા દર્શન કરતા આવ્યો. હા મયુરભાઈ દર્શન કરીને હું જાઉં છું તો તમને અંબાજીના દર્શન કરાવું. તો અંબાજી મંદિર છે. ચાલો તો વીડિયો ઉતારવાનું બંધ છે એટલે આપણે નીચેથી વીડિયો ઉતારશું. અહીંયા વીડિયો શૂટિંગ કરવાની સખત મનાઈ છે. જો કે તોય આપણે થોડોક ઉતારી લીધો છે. અને જો અહીંથી આપણે આ રોપવે, જો આ બધા છે એ રોપવેનું ઓલું છે. આપણે અહીં રોપવે અહીંયા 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 સુધી છે રોપવે. અને અહીંયા બધા જો પહોંચી ગયા. અહીંયા જો બધા પબ્લિક ઓછું છે. તો અંબાજીની જગ્યા છે અને અહીંયા જો પબ્લિક ઓછું છે આજે વરસાદના કારણે. અને કોઈ હમ
બ્લોગ છે, બ્લોગ શું નામ છે?
હા બ્લોગ છે ને, Vlog by Vipul.
Vipul.
હા હા જો આપણે મિત્રો મળ્યા છે એ કે એ બ્લોગનું પૂછે છે. તો આપણે જો આપણા મિત્રો જો પાછળ હાલ્યા આવે છે. કેટલા પહોંચ્યા?
બાજો ભોગી જા.
હા જો અહીંયા પહોંચી ગયા. હાય હેલો.
એક નમૂનો ક્યાં છે?
હા ત્યાં જો આપણો મિત્ર પૂગી ગયો છે અને જો આ પડતો પડતો જાય છે. આપણે જો જો આમ દર્શન કરાય, જો અંબાઈ માના દર્શન કરે છે. ચાલો મિત્રો તો આપણે અંબાજીથી હવે આગળ જઈએ છીએ. હું ને મયુર પાછળ રહી ગયા છીએ એટલે જઈએ છીએ. અને ઓલા શિવા શિવાભાઈ ને આપણે ભાવેશભાઈ ની આગળ છે.
માથે હો ઠેઠ માથે ચડવાનું છે ભાઈ. થોડાક મોડું થઈ ગયું છે અમારે, અમે છેલ્લા તો અમે બે જ છે એવું લાગે છે, પણ તોય અમારે માથે તો ચડવાનું જ છે. આ છે ને ગૌમુખ કહેવાય. અને જો આપણે અહીંથી નીચેથી હાલીને જવાનું, આપણે આપણે હાલીએ તો આમાં જાડા માણસો કોઈ ચાલી પણ ન શકે. આપણે હાલીને જઈ છીએ, સુતા સુતા નીકળવાનું હોય. હાલો આપણે આપણે નીકળી જશે ફાઇનલી. જો આ એટલી એવી જગ્યામાંથી નીકળવાનું હોય. જો આ સીડી કેવી છે આપણે, જો તમે, ભયાનક સીડી છે આ, બીક પણ લાગે. જો અહીંથી કેવો આ જો બધું ધુમ્મસ બધું, જો તમે જોઈ શકો છો. હાલ અલ્પેશભાઈ, આપણે અમને ભરોસો નહોતો,
ફાઇનલ અલ્પેશભાઈ પાછા આવી જશે.
અમને ભરોસો નહોતો એ હાલીને આવશે, પણ પાછા આવે છે. જો આપણી વાય અમને આંબી ગયો, અમે ફોટા પડે ને તો ઉપરથી હાથ કર્યો, એ કે હું આવું છું, એ કે નકર એ હાવ થાકી ગયેલા, પણ એને એટલો ભરોસો કે હું પૂગી જાય એટલા માટે જો એ આવે છે. કેમ અલ્પેશભાઈ, કેમ થશે? ધીમે ધીમે પૂગી જશો?
પોગી જવાનું હોય ને એમાં થોડું પછી
હા જો એ અત્યારે જો એ અમારે આગળ થઈ ગયા છે. પગથિયા જો આવી રીતે છે. આપણે અહીંયા જો અહીંયા છે, હાથી ઉપર જવાનું ને અહીંયા આપણે મંદિર દેખાય. જો આ જો બધા છેલ્લી જગ્યા. આ જો ભાઈ રીલ્સ આવતી ને બધી એસી આપણે અહીંયા. આ જો એસી આપણે જુનાગઢની એસી કહેતા ને બધા, આ જો આ એસી છે. આ આ જો તમે, આ તમને બતાવું થોડુંક. આ જો આપણે એસી, ગિરનારની એસી છે હો ભાઈ. આમાં ભાઈ ફાઇનલી થોડાક દાદરા બાકી છે, હવે પહોંચી જશો આગળ આપણે સીધા દત્તાત્રેય મંદિરે. અને આ જો આપણે વ્યૂ અહીંનો જો, આ ભાઈ જો આપણી સાથે જ આવે છે. અમે છેલ્લે જો અમે આ એટલા જ છે બધા. અને આ જો અહીંયા વ્યૂ જો તમે. અને આપણો મિત્ર અપો જો હાલ્યો આવે છે જો. હય બાય બાય કર. આ જો,
આવી ગયું, જાવ ને, બંધ થઈ જાય હમણાં.
આ જો
જાઓ જાઓ ફટાફટ.
આ મંદિર પહોંચી ગયા છે હવે. ચલો તો આપણે દર્શન કરીને બહાર નીચે આવી ગયા છીએ. અને અંદર ફોટો પાડવાની બધી મોબાઈલ કાઢવાની બાપુ ના પાડે છે, એટલે કોઈ આવો તો તમે મોબાઈલ ખીચામાં નાખી દેજો, ખોટા બાપુ ખીજાઈ જશે તો પછી. આ વ્યૂ તમે એકવાર જોઈ લો. ચાલો તો મિત્રો ફાઇનલી અમે દાદરા ઉતરવા મળ્યા છીએ દર્શન કરીને. એવું તમે જો, આ તમને એમ થાય કે વાહ, મજા જ આવી જાય. ફાઇનલી મિત્રો તો ગિરનાર ચડી અને ઉતરવા મળ્યા છે, દર્શન કરી લીધા છે સારી રીતે, ગળદી નહોતી અને ટ્રાફિક પણ અત્યારે કંઈ થતી નથી. તો તમારે આ ચોમાસામાં આવો તો તમને વધારે મજા આવશે, કેમ કે આ વ્યૂ તમે જોવો ને તમને એવી મજા આવશે ને કે આ વાહ અહીંથી જો આ તમે આવું આવું તો આપણે હિમાલય જઈએ ને તો એનો મજા આવે જોવાની. આ બધું જો આ વાદળ અને આ જો નીચે વાદળ આવ નીચે આવી ગયેલા છે, ડુંગરાની નીચે વાદળ આવી ગયેલા છે, હવે દેખાય. આ જો જો આપણે નાસિક છે, આ ભાઈ આવેલા છે, એ આપણે દત્ત મહારાજની આપણે જય બોલાવશે.
રાજા ધીરાજ યોગીરાજ છત્રપતિ શિવાજી મહારાજ કી. રાજા ધીરાજ યોગીરાજ મહાપતિ શ્રીપતિ છત્રપતિ શિવાજી મહારાજ કી. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત મહારાજ કી.
તો આ ભાઈ જય બોલા કે ક્યાં कहाँ से हो आप?
हम नासिक से, नासिक से।
नासिक से आए हैं और शिवाजी महाराज की गिरनार पे जय बोला रहे हैं और सब उसके साथ वो उसके भैया है, वो वो पीछे है, वो वहां से वो जय बोल रहे हैं।
जय शिवराय।
જો ભાઈ, આપણને તો હિન્દી બહુ ફાવે નહીં, પણ એની સાથે આપણે બોલવું પડે, એટલે એ જય બોલાતા હતા, એટલે આપણે એનો વિડીયો ઉતારી લીધેલો છે. આ જો પાણી પીવાનું કેવું ગોઠવેલું છે, જો આપણે આ બધું ડુંગળું છે ને બધું આવી જાય છે.
पित्ता दादा बाबा नहीं पित्ता दादा।
અહીંયા જો ઘાસ ગોઠવો છે, બધા માથું બાથું ઓળાવતા જાજો. આ ભાઈ જો ઓળાવે છે, જો અહીંયા ઘાસ છે.
हमारे इधर एक आदमी है, वो हमको बोलता है वो हमारा पित्ता हो गया।
આ ગુરુ ગોરખનાથની જગ્યા છે આપણે. તો આપણે અહીંયા આરતી થાય છે ગુરુ ગોરખનાથ. અમે આરતીમાં પહોંચી ગયા છીએ. તો અમે ઘડીક ઉભું રહે, ઉભું રહે. જય ગિરનારી બધાને. તો અમે દત્તાત્રેય જઈને અને આવી ગયા છીએ ને અંબાજીએ પહોંચવા આવ્યા છીએ. અને જો આ ધુમ્મસ બહુ એટલું બધું છે ને કે આમાં વાદળ અમને ભટકાઈ ભટકાઈને જાય છે અને અમને ડુંગરો ચડવાની બહુ મજા આવી છે. જો આ તમે ધુમ્મસ જોઈ શકો છો, આમ જો કેટલું બધું છે. અહીંથી અંબાજી નજીક જ છે, તોય જો બતાતા નથી અહીંયા. ને આ જો વાદળ આમ અમને અડી અડીને જાય. આમ જો, આમ જો તમે દેખાય, જો આ ધુમ્મસ કાંઈ દેખાતું જ નથી, શું દેખાડું એમ થાય. આમ જો આ હાયલા જાય તો બતાય છે થોડો થોડો, એ ઓલા પણ હાલશે ને તોય નહીં દેખાય. બધાનું સમજુ છું. હાલ બહુ મજા આવે છે ઉતરવાની, થાક પણ નથી લાગતો ને ધીમે ધીમે ઉતરી છે. સાત વાગી ગયા છે અને હવે અમે છેલ્લે છીએ.
ભાઈબંધ તું ખાલી પૈસા કમાય,
ભાઈ હાલો ભાઈબંધ, તું નો આવ્યો ને, હવે તું પૈસા કમાઈ રાખ ને. અમે જોઈએ ડીંગે ગિરનાર ચડીને ઉતરી જશે. જો અમારા ભાઈબંધ હારે તું તમ તારે કામ કરે રાખ, મોજથી કામ કર, પૈસા કમાઈ રાખ ને બંગલા બનાય.
પૈસા કમાવાનું છે.
બાકી અમે જો ગિરનાર ચડીને ઉતરી ગયા છે.
અહીંયા થોડુંક ધુમ્મસ છે વિપલા, બાકી અહીંથી હાલો આવું.
ચાલો તો કેળા ખાઈ લીધા છે આપણે અંબાજી.
હમ અંબાજીથી નીકળીએ છીએ.
अभी आए हम
જો અંધારું થઈ ગયું છે ને આ જૈન મંદિર છે બધા.
साढ़े चार बजे तो आए इधर।
જો આ જૈન મંદિર આપણે બધા છે અને જે લાઇટ બધા ને એ છે આપણે ભવનાથ તળેટી. અને આગળ છે ને એ બધું આપણે જો લાઇટ ને એ બધાય ને, આ લાઇટ બતાવી ને એ આપણે જુનાગઢ છે. એ બધું જુનાગઢ છે. તો બહુ મોટું છે આપણે. અને આ છે ને જો ભવનાથ તળેટી અને આ જૈન મંદિર છે બધા. એ મને કાંઈ નથી ખબર. હાલો ચાલો તો મિત્રો, જો અહીંયા આપણે જુનાગઢનો વ્યૂ અહીંથી જો આવે ડુંગરા ઉપરથી. અને જો આ જે બતાવી ને એ આપણે છે જુનાગઢ. અને જો આ ભવનાથ તળેટી અહીં નીચે રહી ગયું છે. બસ હવે થોડુંક જ બાકી છે એટલે અમે આગળ નીચે પૂછો પહોંચી જશું. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગને શેર કરવાનું નહીં ભૂલતા ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો આઠ વાગી ગયા છે અને હજી અમે થોડાક કમસે કમ પાંચસો છસો દાદરા બાકી છે. ને આ જો અમે હાલ્યા જઈએ છીએ. અંધારું થઈ ગયું છે બહુ વધારે. આ જો આપણે જુનાગઢનું તમે જુઓ, તમે કેવો વ્યૂ કેવો આવે છે જુઓ તમે. આ છે ભવનાથ તળેટી અને આ જો તમે જોઈ શકો છો આ બધું જુનાગઢ જ છે. જો ઓલો છે હાઈવે રોડ છે આપણે, જો લીટા લાઈટ જેવું બધું. હેલો મિત્રો, તો આપણે જો આ ગિરનાર ઉપર છે, આઠ વાગ્યા છે અને જો આ તમને દેખાય છે પાછળ એ આપણે ભવનાથ તળેટી છે અને આગળ છે એ જુનાગઢ છે. ને અત્યારે નાઇટનો વ્યૂ પણ મસ્ત આવે છે અને મજા આવી ગઈ છે. અને હજી અમે અડધે જ પૂગ્યા એટલે મતલબ કે કેમ કે અંબાજીથી આપણે થોડુંક હાલ્યા છે, હજી પાંચસો છસો દાદરા બાકી છે. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. જો આપણે પાછા ગોરખનાથ પહોંચી ગયા છીએ. આપણે રાજા ગોપીનાથ ભરતસિંહની ગુફા છે ને આપણે ના, જો આ ગોરખનાથની ગુફા છે. હવે અંદર જવાનો ટાઈમ નથી એટલે આવડા જો હજી ઉતરી નથી રહ્યા. કાંકરીની ડીશ મળે છે અહીંયા, દુકાન આવી ગઈ છે.
બારસો પૂગ્યા, બારસો બાર બારસો.
હવે તો અહીંથી લાઇટ ચાલુ થઈ ગઈ છે એટલે હવે દાદરા દેખાશે તમને, આ તમે જોઈ શકો છો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જુનાગઢના નીચે અને જો આપણે આ નજારો તમે જોઈ શકો છો. અને જો રસ્તો સારો આવવા મળ્યો છે અને આ કમસે કમ સાડા આઠ નવ વાગી ગયા છે અને આ બધા ઉતરી ગયા છે. હું એક પાછળ છું. હા, હેલો, તો ગેટ આવી ગયો છે, આપણે એન્ટર થયા, ગેટ આવી ગયો છે. આ જો અંધારું પણ બહુ છે અને કોઈ માણસો પણ આવતા નથી ને અમે છેલ્લે છેલ્લે અમે છીએ. એ બે ત્રણ ભાઈબંધો છે ને એ પાછળ છે, એટલે લોકમાં તમે બન્યા રહેજો. પલ્લી ગયા, પરસેવો વળી ગયો તો એ હવે સવારે ખબર પડે કેવો થાક લાગે એમ. અત્યારે તો કંઈ વાંધો નથી આવતો અને સવારે આનો થાક લાગશે. આ ભાઈબંધ છે આપણે રાજકોટથી, એ પણ અંબાજી અમારી સાથે જ છે. તને કેવો થાક લાગ્યો હતો ભાઈબંધ?
મને તો ફૂલ થાક લાગ્યો, પણ અંબાજીના માતાજીના તરફથી હું નીચે ઉતરી ગયો.
જો આ ભાઈબંધને થાક લાગ્યો એટલે જો આપણે આ મંદિર પાસે પહોંચી ગયા. બસ હવે થોડુંક બાકી છે ને અહીંથી નીચે જો લાઈટ આવી ગઈ. આ ઓલા બાપુનો આશ્રમ પણ આવી ગયો અને આ ચોટું પણ મારી સાથે જ છે. જો એ નાનો નવ વર્ષનો છે તો એ જો આપણે આગળ થઈ ગયો ને જો એવું છે. હા, ચાલો તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ તળેટીમાં. તો આ જો તમને દેખાડ્યું, આ તમે જોઈ શકો છો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે ભવનાથમાં. ડુંગરો ચડી અને અહીંયા દર્શન બર્શન કરીને હવે અમે નીકળી જશું સીધા. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. અને જો આપણે આ મંદિરે પહોંચી ગયા છીએ, એટલે આપણા મિત્રો પહોંચી ગયા છે હાલીને. કેમ રહ્યું ભાઈ ગિરનાર ચડીને તમને કેમ રહ્યું?
મજા જ આવી ગઈ.
હારા મારું જો એને જોયામાં કેમ લાગે? જો જો કેમ હાલે, જો તમને કેમ રહ્યું તમને? વાહ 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 વાહ. હાલો ભાઈ મયુરભાઈ, તમારો એક્સપિરિયન્સ આપો, તમને ગિરનાર ચડીને કેમ રહ્યું?
બહુ મજા આવી ગઈ. થોડાક પગ દુખા છે.
હા,
ગિરનાર ચડવાની બહુ મજા આવી.
અંદર માથે વ્યૂ કેવો હતો?
અરે બહુ જાણે કે સ્વર્ગ ઉપર નો આવ્યો એની એક.
વરસાદ આવ્યો હતો? વરસાદ મજા આવી હતી?
અરે ફૂલ વરસાદ હો, મજા મજા.
હાલો ભાઈ શિવાભાઈ, તમને કેવી મજા આવી ગઈ?
બોલો, તમારે મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? હા ભાવેશભાઈ,
બોલો બોલો વિપુલભાઈ,
કેમ રહ્યું તમને ગિરનાર ચડીને?
બહુ મોજ આવી ગઈ હો.
મજા આવી ગઈ ને? અંદર માથે કેવું છે, આમ વાતાવરણ કેવું છે આપણે?
વાતાવરણ એકદમ
તો બધાને છે ને બધા બહુ મજા આવી ગઈ છે. તમે બધા પણ આવજો. અને આપણે હાલો સાથે હવે તો આશ્રમે જવાનું છે આપણે. તો વ્લોગ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જે પ્રસાદી લેવા જવાનું છે ને માર્કેટમાંથી ખરીદી પણ કરવાની છે. અને થોડોક અવાજ બેસી ગયો છે.